હેલો ગાઈસ, તો નમસ્કાર મારા બધા ખેડૂત મિત્રોને, આજના અમારા નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે ખેતી વિશે, એટલે કે મગફળીની ખેતી આપણે કરી છે અને મગફળીનું વાવેતર પણ આપણે કરી દીધું છે. તો આજે આપણે ખોળમાં, જે કે મગફળીની અંદર ઉગારો ના ઉગે એના માટે આપણે ઉગારાની દવા છોટી રહ્યા છીએ. તો હવે આ તમે જોઈ શકો છો મિત્રો કે આ જે પંપ છે એને આપણે, આ પંપ તમને જોવા મળી રહ્યો હશે કે આ પંપ આપણે ભરવાનો છે દવાનો અને પછી આપણે ઉપાડીને ખેતરની અંદર દવા છોટવાની છે. તો મારી સાથે મિત્રો બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો દિલથી વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને દિલથી ફોલો કરી દેજો. અને મિત્રો, બીજું કે તમે જોઈ શકો છો કે આપણે આ દવાનો ઉપયોગ કરી રહ્યા છીએ, જે કે પેંડી દવા છે અને ખોળ માટે એકદમ સારી છે ને ઓના કારણથી મિત્રો વધારે ઉગારો પણ નથી ઉગતો અને મગફળીમાં કોઈ નુકસાન પણ નથી થતું અને મગફળી સારી રીતે ઉગે છે અને ખેડૂતને ફાયદો પણ સારો થાય છે. અને બીજું કે જ્યારે મિત્રો મગફળીની અંદર હવે જ્યારે ખેડૂતો નવી નવી દવાઓનો ઉપયોગ કરશે, કયા કયા ખાતરોનો ઉપયોગ કરે છે એ પણ આપણે આપણને જોવા મળશે અને આપણે પણ કયા ખાતરનો ઉપયોગ કરવો, કેટલા ટાઈમે મગફળીને પાણી આપવું એ પણ આપણને જોવા મળી જશે. તો આજે મિત્રો આપણે સૌથી પહેલાં તો કે પહેલી વાર મગફળીનો અખતરો કર્યો છે અને આ વખતે આપણે મગફળીની અંદર મગફળીનું જે વાવેતર કર્યું છે એની અંદર આપણને કેવો ફાયદો રહે છે અને કેવી આવક મળે છે ત્યાં પછી આપણે વાત કરીશું કે મગફળીની ખેતી આપણે જે કે ક્યારા ચારા બનાવીને પાવાનું હોય છે. ફુવારાની અંદર તો મગફળી સક્સેસ જ થતી હોય છે ખેડૂતોને, પણ આપણે ચારા બાંધીને પાવાની છે. તો મિત્રો, ચારા બાંધવાની મગફળીમાં કેટલો ફાયદો થાય છે એ જાણીએ અને કેવો ફાયદો મળે છે એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં જરૂરથી જણાવીશ. તો વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને ફોલો કરવાનું ના ભૂલતા મિત્રો. તો જુઓ તમે કે આ પંપ છે એ આપણે ખભે ઉપાડીને નાખવાની છે દવા. તો દિલથી આ ભાઈને સપોર્ટ કરજો મારા ભાઈ. જુઓ, આ પેંડી દવા પણ છે, આ પંપ પણ ભરાઈ ગયો છે. તો નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય માતાજી, જય ભારત.